ગુજરાતના શિક્ષણ મંત્રી અને રાજ્ય કક્ષાના નેતા કુબેરભાઈ ડિંડોર દ્વારા ભીલ પ્રદેશની માંગને અલગતાવાદ ગણાવી વિરોધ કરવાના નિવેદનથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ નિવેદનના વિરોધમાં દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આદિવાસી યુવાઓએ શિક્ષણ મંત્રીના પુતળાનું દહન કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આદિવાસી સમાજ લાંબા સમયથી ભીલ પ્રદેશની માંગને લઈને આંદોલન કરી રહ્યો છે. આ ઘટનાએ રાજકીય વાતાવરણને વધુ ગરમાવ્યું છે. મળતી માહિતી મુજબ, લીમખેડામાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પાસે આયોજિત આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં આદિવાસી યુવાઓ અને સમાજના આગેવાનો જોડાયા. તેમણે મંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભીલ પ્રદેશની માંગને વધુ મજબૂતીથી રજૂ કરી. આદિવાસી સમાજનું કહેવું છે કે ભીલ પ્રદેશની માંગ તેમના સાંસ્કૃતિક અને સામાજિક હકોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેને અલગતાવાદ ગણાવતું અનુચિત છે. આ ઘટનાને પગલે સ્થાનિક રાજકારણમાં નવો વિવાદ ઊભો થયો છે. સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોરે ભીલ પ્રદેશની માંગને સમર્થન આપ્યું છે, જેનાથી આંદોલન વધુ તીવ્ર બન્યું છે. બીજી તરફ મંત્રી ડિંડોરે પોતાના નિવેદનમાં ભીલ પ્રદેશની માંગને રાજકીય હેતુથી પ્રેરિત ગણાવી અને તેની વ્યવહારિકતા પર સવાલ ઉઠાવ્યા હતા. આ મુદ્દે હવે આદિવાસી સમાજ દ્વારા વધુ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેનાથી રાજ્યનું રાજકારણ ગરમાયું છે.
Bureau report, Khabar Gujarat live.